Friends, welcome to Meaning in Gujarati channel. Tank. Tank શબ્દનો અર્થ ટાંકી, મોટરમાં પેટ્રોલ ઇત્યાદિની ટાંકી, તોપો ઇત્યાદિ સાથેની લશ્કરી પોલાદી ગાડી, રણગાડી કે બખ્તર ગાડી થાય છે. ટેન્ક શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The tank is full of water. અર્થાત ટાંકી પાણીથી ભરેલી છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The army used a tank for defence. એટલે કે સેનાએ સંરક્ષણ માટે ટેન્કનો ઉપયોગ કર્યો હતો. એક અન્ય ઉદાહરણ જોઈએ. The oil tank needs cleaning. અર્થાત તેલની ટાંકીને સાફ કરવાની જરૂર છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.